નમસ્કાર દર્શક મિત્રો, Patvi Gujarati Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. આણંદ જિલ્લા પોલીસ દ્વારા સરદાર પટેલની 150મી જન્મજયંતિ નિમિત્તે એકતા દિવસની ઉજવણી કરવામાં આવી. અખંડ ભારતના શિલ્પી લોહ પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિ નિમિત્તે બોરસદ પોલીસ દ્વારા એકતાનો સંદેશ આપતી યુનિટી માર્ચનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રાષ્ટ્રીય પર્વની ઉજવણીના ભાગરૂપે આજ વહેલી સવારે આણંદ પોલીસ અધિક્ષક સાહેબના માર્ગદર્શન હેઠળ એક ભવ્ય રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ એકતા માર્ચમાં Borsad town police station, Bhadran police station, Borsad rural police station, Anklav police station, સમગ્ર પોલીસ સ્ટાફ, હોમગાર્ડ જવાનો, જીઆરડી જવાનો ઉત્સાહભેર જોડાયા હતા. પોલીસના જવાનોએ શિસ્તબદ્ધ રીતે માર્ચ કરીને બોરસદ શહેરના મુખ્ય માર્ગો પરથી પસાર થઈ એકતા અને રાષ્ટ્રભક્તિનો સંદેશો ફેલાવ્યો હતો. આ ઉજવણીનો મુખ્ય ઉદ્દેશ યુવાનોમાં રાષ્ટ્રીય એકતા અને અખંડિતતાના મૂલ્યોનું સિંચન કરવાનો હતો અને સરદાર પટેલના યોગદાનને યાદ કરવાનો હતો. સરદાર પટેલે દેશને એક તાંતણે બાંધવાનું જે મહાન કાર્ય કર્યું છે તેને યાદ કરવા અને રાષ્ટ્રની સુરક્ષા તથા એકતા પ્રત્યેની અમારી પ્રતિબદ્ધતા વ્યક્ત કરવા માટે આ યુનિટી માર્ચનું આયોજન કરવામાં આવ્યું હતું. પોલીસ દ્વારા આયોજિત રાષ્ટ્રહિતના આ કાર્યક્રમને બિરદાવ્યો હતો. Patvi Gujarati News, CO Rajesh Upai.